જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં વાત કરવાના છે જે આપણો પવિત્ર શ્રાવણ માસ ચાલતો રહેલો છે. મહાદેવની આપણે સંપૂર્ણ શ્રદ્ધા ભક્તિથી પૂજન અર્ચન કરતા રહેલા છીએ, તો આવા મહાદેવનું જ્યારે જીવન ચરિત્ર વાગોળવાનું હોય, તેમના જીવન વિશે મહિમા સાંભળવાનો હોય, તો તેમનો પાર કોણ પામી શકે છે? ચાર વેદો પણ જ્યાં નેતિ નેતિ પોકારે છે તેવા મહાદેવ માટે આપણે શું ગાઈ શકીએ, શું બોલી શકીએ, શું તેમના ચરણોમાં અર્પણ કરી શકીએ? ત્યારે આજે આપણે શિવ વંદના માટે શિવ બાવની સાંભળવાના છીએ અને ગાવાના છીએ. તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. શિવ મહિમાનો નાવે પાર, અબુધ જનની થાય હાર. સુર બ્રહ્મા પણ કાયમ ગાય, છતાંય વાણી અટકી જાય. જેનામાં જેવું છે જ્ઞાન, તે જ રીતે તે ગાયે ગાન. હું પણ અલ્પમતિ અનુસાર ગુણલા તારા ગાવું અપાર. કોઈને પામે તારો ભેદ, વર્ણન કરતા થાકે વેદ. બૃહસ્પતિ પણ ભાવે ગાય, છતાં ન કોઈ વિસ્મિત થાય. મંદમતી હું તારો બાળ, પીરસવા ચાહું રસ થાળ. બ્રહ્મા વિષ્ણુ શિવ સ્વરૂપ, એ પણ તારું ત્રિગુણ રૂપ. જગનું સર્જનને સંહાર કરતા તુજને થાય નવાર. પાપી જન કોઈ શંકા કરે, લક્ષ ચોર્યાસી કાયમ ફરે. તારી શક્તિ કેરું માપ, જે કાઢે તે ખાયે થાપ. વળી અજન્મા કહાવો આપ, સૃષ્ટિ ક્યાંથી રચી અમાપ. વારે વારે સંશય થાય, અકલ સવની અટકી જાય. તારી કાયા અદ્ભુત નાથ, કોણ કરે તારો સંગાત. ભસ્મ શરીરે પારાવાર, અદ્ભુત છે તારો શણગાર. ફણીધર ફરતા ચારે કોર, વનચર કરતા શોર બકોર.
નંદી ઉપર થાય સ્વાર, ભૂત પ્રેતનું સૈન્ય અપાર. બીજ ચંદ્ર છે ઠંડો ગાર, ત્રિશૂળનો જબરો ચમકાર. શિર પર વહેતી ગંગાધાર, ત્રીજું લોચન શોભે ભાર. સરિતા સાગર માહી સમાય, જગત તારા માલિન થાય. અસ્થિર જગ આ તો કહેવાય, તેમાં રહેતા સ્થિર સદાય. વાત બધી સમજણ બહાર, હૈયા કેરી થાય હાર. ગગન માહે બ્રહ્મા જાય, વિષ્ણુ પાતાળે સંતાય. છતાં ન નીકળે શક્તિ માય, એવી તારી અદ્ભુત છાય. ત્રિભુવનને પળમાં જીતનાર, તે પણ આવે તારે દ્વાર. રાવણ સ્તુતિ ખૂબ કરે, મસ્તક છેદી ચરણે ધરે. આપ કૃપાથી મૃત્યુ બળ, કૈલાસે અજમાવી કળ. અંગૂઠો દાબ્યો તત્કાળ, રાવણ પાડ્યો ચિત્કાર. શરણે આવ્યો બાણાસુર, પણ દીધું તેને ભરપૂર. સાગર મથતા સુર અસુર, વિષ નિરખી ભાગ્યા છે દૂર. આપે કીધું તે વિષપાન, નીલકંઠનું પામ્યા માન. ઊભું કરે તમ સામે તૂત, પળમાં થાય ભસ્મીભૂત. વિશ્વ સકળનો તું છે સ્ત્યુત્ય, ધરા ધ્રુજાવે તાંડવ નૃત્ય. પૃથ્વી તારો રથ કહેવાય, સૂર્યવંશી ચક્રે સોહાય. હરિ તમારું પૂજન કરે, સહસ્ર કમળને શિર ધરે. ચઢાવતા ખૂટ્યું છે એક, નયન કમળથી રાખી ટેક. દીધું સુદર્શન ભાવ ધરી, સ્નેહ થકી સ્વીકારે હરી. યજ્ઞ થકી જે અર્પે ભાવ, તેના સાક્ષી આપ જ થાવ.
ફૂલ મદન આવ્યો વનમાહ્ય, કામ બાણ મારે છે ત્યાંય, બાળ્યો પળમાં કરવા નાશ, શરણાગત થઈ આવ્યો પાસ. સ્મશાન માહે કીધો વાસ, ભૂત પ્રેત નાચે સો પાસ. અગ્નિ સૂર્યને પવન શશી, આપ રહ્યા છો વ્યાપક વસી. ગગન ધરાવારી તમરૂપ, કહાવો વિશ્વ શકળના ભૂપ. ઓમકાર નિર્ગુણ છો આપ, સુરવર મુનિવર જપતા જાપ. ચાર ખૂણાને ચાર દિશા, વ્યાપક આપ વસો છો ઈશ. માર્કંડેયને નાખ્યો પાસ, યમ તમે છોડાવ્યો પાસ. ભોળા માટે ભોળો થાય, સંકટ સમયે કરતો સહાય. શરણાગતમાં સુધરે હાલ, સંપત આપ કરતો ન્યાલ. ધરતી સારી કાગજ થાય, સમુદ્ર શાહી થઈ રે લાય. લેખન થાય બધી વનરાય, તો પણ શારદ અટકી જાય. પાર કહો શી રીતે પમાય, રામ ભક્ત થઈ ગુણ લાગાય. પાઠ કરે તે પુનિત થાય, જન્મ મરણનું ચક્કર જાય, જન્મ મરણનું ચક્કર જાય. પાઠ કરે જે પ્રેમથી સદાય પ્રાતઃકાળ, રામ ભક્ત તેનો જગે થાય નવા કોવાળ. બોલો શ્રી શક્તિપતિ મહાદેવની જય, ઉમાપતિ મહાદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આજે આપણે સરસ શિવ બાવની સાંભળી, જે આપણે સાંભળવાથી કૃતકૃત્ય થઈએ છીએ અને ભગવાન મહાદેવની સ્તુતિ આનાથી વધારે તો કોણ કરી શકે અને તેમનો પાડ કોણ પામી શકે? છતાં પણ બાળક સ્વરૂપે આપણે ભગવાનના ચરણોમાં તેમના જીવન ચરિત્રનું જે વર્ણન કરેલું છે તે અર્પણ કરીશું. આજ માટે અસ્તુ. પાછા નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.